હા, ધીમે ધીમે આપણે જઈએ છીએ જુવાનીયા જાહેર વાઢે એ બધું. હા, રાતનો ઘેરો નજીક આવી ગયો છે. તો આ રાતનો ઘેરો આવ્યો. આ અમારા જુવાનિયા જાહેર વાઢે. અહીંયા વાઢો હવે શું હવે કાકા થઈ ગયા હવે. હું તો ટાઈટ જ એવું મેં આપ્યું છે કે અમારા જુવાનિયાની બગડાટી બોલાવે.
બગડા સટી નથી કરવી. બગડા સટી બોલો તો વેફર કરી. નીલાન ફોન કર, આ બાજુ વીણવા આવે તો લેતો આવે તો કે નથી આવવાનો આ બાજુ? અલે પાણી પીવા.
એને વાઢવા દે ઘડી. હા સુરેશભાઈ, હા સુરેશભાઈ ની જમાવો છો શાંતાથી આગળ કેરો છે. હું ભાઈ ડાયર બધો
હા, જાય બેટી શું ભાઈ,
મજા આવતી છે ને?
મજા આવે, જાતો હેલ્યું જાય છે એમને.
બગડાટી વાગે છો બાકી જાહેર વાઢવાની.
એમ ને.
તડકો છે પણ તોય જાહેર વાઢે છે.
ના ભાઈ, જાર વેચવાની નથી હો ભાઈ, ઘરની છે આ બધી ભાઈ.
વેચી નાખે.
ના ના, વેચવાની નથી, અમારા ડોબા ઘણાય છે એના માટે છે. જો અત્યારે તો આ પકવી નથી, આ પાકે એવા છે આમ જુઓ તમે, પણ પકવી નથી, એમને વાઢી નાખવી છે હવે. સુરેશભાઈ, પાણી પાણી પીસ્યું?
હા, પીવા જવું જ જોઈએ ને.
જવું છે કે આમના તબેડે રાખવી છે પછી?
હાલો, થોડું થોડું પાણી પીતા આવી.
બસ પાણી પી ગયું છે.
હા હા.
સુરેશભાઈ તો ભાગ્યા પાણી પીવા.
હવે બીજા એક રહ્યા નહીં ને. શું છો?
ઓ જયેશભાઈ ભાગ્યા પાણી પીવા. હા, એ જો ડાયરો સમય છે.
નહીં પાછો પડવા દે.
હા સારું આવ્યું હે ને.
ના ના,
હવે ધામા નાખ્યા હો ડાયરા એ.
એટલે ઈ કેરા પૂરતું બે ને હરખા કેરા થઈ જાય એટલે ઓછરા.
મુખ કાકાને ઘીરે આવે છે.
બગડાટી બગાડતા તો અટાણું ડાયરો વાટવામાં.
ચાર વાગ્યા, તડકાનું ટેમ્પરેચર જાજુ છે.
તો એક દળખે વી જાય ક્યાં છે ભલામાં. બપોર પેલા એટલું જ નથી ખાતા.
ના ના, હા ભાઈ, એટલો થઈ ગયો.
રાજપનું પેલા રેઠું વાટે રાજપરા, રાજપરાનું રેઠું વાટે.
બસ હાર વેચવાની છે એમ પૂછે છે. કોણ?
હા,
આમાં હું નામ શિવરાજભાઈ હે સાહેબ.
શું દાઢી આવે છે એમ કે, પણ શું દાઢી આવે છે એમ કહીશું.
હું દાઢી આવે છે?
આ જાહેર નથી વેચવાની, એટલા જ માલ છે આને.
માલ છે કે ડોબા છે?
હા, ઈ ડોબા માલ ઢોર.
ભેંસ્યું છે, ડોબાઈ નથી, ભેંસ્યું છે.
કાળા મોઢારી છે.
કાળા મોટરિયું ક્યાર છે એને
ભેંસ્યું છે. વનરાજભાઈ નાખ્યા કે છે આ મોજ આ
આ ચોરી કોણ કરી ગઈ?
એ ટેકો દેતો ને ઈ મન- માંદા હાટું આણ્યું.
હું કરીએ ઠેઠ આમ પોગ્યો.
વસોડી નખાય ઈ આમ જાય.
ઓલા પણ
હતા ને ખાઈ ગયા ને બે હારા પાકર તો ખાઈ ગયા.
ઈ લઈ ગયા.
એક તો હું તોડી ગયો ને મોટો હતો.
હાથ નાનું, એ બે નાના નાના.
એટલે તમારે આ આંખી નથી થતા તમને અમારે જેવા.
તો એ કેરા.
એ
દાળ પાકા સિવાય ખાતા
પછી પાકે તેરો જ.
પણ મને પોપૈયું અબકે હાવ જગાય આમ ભાડું તો એમ થાય કે હવે આને આઘું હોય છે સારું.
હા, દાળ એમ પાક્યું ને એમ થાય કે આ થોડીક મજા આવે તો જ ખાવાનું, બાકી જરાક પીળું ચીવી તો અડે નહીં.
એમાં જેવા હતા.
ખિસકોલા ખાય છે પાકીને.
પડું પડું છે એવું થઈ ગયું તઈ ઉપાડા.
ક્યાંથી આ નીકળે? આ બધું છે ક્યાં?
એ ઓલી કેડી આલે.
આમ પાથરા
આ વસાળે કેડી છે એક લાઈન.
દાંતડું હારું વાટે મને.
અરે બહુ મસ્ત.
એમ
બધાને
રાજપરાનું લઈએ.
આટલો કેરો લઈને બધાને
બે ફૂટનો કેરો લઈને જાય.
તો કેમ એવડો છે?
ઘીરે.
અહીંયા એ આ કોણ વાવવા વાળું હતું? તમે?
પણ બદલેવી ન કઈ ને આવડાને દઈ દેવાય દોઢિયો.
આને કીધું તો આ એકને દેવાનો હતો, બરોબર.
હા, અરે વી ગયો જો ખાઈ.
આવો ભગત.
જૂની ચેનલમાં લાઈવ થયું હતું.
થાય નહીં.
અરે નથી થતું, બધું બંધ થઈ ગયું હતું, વિડીયો નથી ચડતા.
તો પણ જૂની છે ને શું કેવા કરે?
આ ચેક કરતો હતો, મેં કીધું આમાં થયું કે નહીં. ક્યારેક ક્યારેક જોવાય, ચાલુ થઈ જાય પાછા એમાંય નથી એવું છે.
હવે થાય.
હા, થઈ જાય.
એકમાં મથો ને બેમાં મથો આવે એકમાં.
હા,
મેં થોડાક દી ભલા હમણાં ઓલું પ્લેન ને ચાલુ કરી નો માધુ, મેં કીધું આ
ઘડી ખુલ્લો જ રાખ ને પણ.
ફૂલો ન રખાય લે, એ તો પછી ઠંડુ હોય તો ગરમ થઈ જાય.
હું હું લાઈવ કરીને બેઠો.
હા.
કેટલા વિદ્યાર્થી?
તેર વિદ્યાર્થી છે.
તેર જણા.
મેં કીધું હાલો જા, હું અહીંયા જાઉં છું, મારે નથી પીને જ પહોંચ્યો. હવે મેં કીધું દી દી હું જાઉં.
હું ઈ બાજુ આવ્યો તો કે તમે દેખાણા જ નહીં.
કીધે હતો.
તો તે પછી આવ્યા છો.
પછી ખાય ને આ ગોદડાનું કામ ચાલુ છે ઘરમાં.
એ મજા આવી એવું પાણી રો ભરજો તો ભાઈ સુરેશભાઈ થોડુંક.
મને બે ને પાંત્રીસ જેવું થયું.
મજા આવી છે.
ફોન મૂકીને મેં કીધું રાત ઘડી હાંકી વીસું ઘરના કે ચલા જવાનું, મેં કીધું ત્રણ વાગે. હું તો જે એમનો વિચાર કરતો હતો, મેં તો જોરું આવી ગયો. ત્યાં ધીર કાકાનો ફોન આવ્યો. પેલા એને બે વાગે ફોન કર્યો કે સુરેશ તમાકુ લેતો આવી છે અને આવ્યો. મેં કીધું હાલો આવું. એમ કરતો કરતો એમને સુઈ ગયો.
હા, નવરા થયા નથી, મોબાઈલ ઉપાડ્યા નથી.
ક્યારે આવે નકર કે હું ધક્કો. મેં કીધું આવું જ છું હાલ.
આમ થોડોક ફરતો.
મોઢું ધોયો ઘરના કે સા, મેં કીધું સા આવે ગયો. કીધું તમારે પીવું બનાવી નાખજો, અમે ત્યાં પીશું. આજે વરુણ બે કારીગર થઈ ગયા. અવાજ આવ લિમિટ
ખબર ન પડે ને.
કોપી કરી.
અવાજ આવ બંધ કરી દે.
હા, અમારા આ ભાઈ વિડીયો બનાવે છે.
એ ચાલુ રહ્યો જો.
કેવડો વીડિયો બનાવો?
ગીત એને લાંબુ હાલે લગર અત્યારે ખૂટી રહેવું જોઈએ.
ત્રીસ સેકન્ડે પૂરું થઈ જાય.
હા એમ.
ત્રીસ સેકન્ડ નહીં, ગીત એવું નહીં લઈ આવવું જોઈએ ને,
ઓમ લ્યો ડાયરેક્ટ યુટ્યુબમાં. તો
કોકના શોર્ટમાંથી ને જ લેવાનું.
ઈ ગીત લાંબુ થાય હો.
આ દીપાની બોલ પેનનું ઢાંકણું કે થયું?
હું એમ જ કરું.
એ બધા ખાવણા છે, ભડવાયર્યું એ નાખી જ દીધા.
હા ભાઈ, કેટલા પીડા છે.
હા,
તમે વહેલા બેસી ગયા, સા ને થોડીક વાર હતી.
અમે સીધા અત્યારે જ બેઠા હો
હે તો જી આર ઈ કેના
પીવા
પાણી પીવા.
અક્ષર કરાવેલા હે?
પાણી બેઠા ખાલી.
આ જી આર કેનો અક્ષર કરાવેલા? જી બી આની ઈ રહ્યો જોરિયો
ક્યાં ક્યાં એને મેં ક્યાં એલા, હું તો આજ ભણું છું કાને અક્ષર.
તો મેં આજ ભર્યો જોરિયો જોરિયો જી એસ બી એસ છે, બી એસ છે કે આર એસ જી એસ છે.
ના ના બી નથી એમ કેતો છે
એસ એસ છે ભાઈ ભેગા તો
સી બી છે. આમ કરતો
જો
સુરેશ નો એસ.
અને જી એસ
જી
એસ લે
જૂનવાણી નું નામ છે.
લે હાલે. આ તો આપણને એમ થાય કે આપણે એક જ આથી કીધું તો આ આપણા બાપ નીકળે. હવે આપણે એને મને આપણે ઘરના લખાવવું હોય તો વિચાર કરવો પડે. આ બધા કે
મારામ કે તલકતું ન થાય.
આ શટર પાડો. એ શટર પાડી દીધું, બીજું શટર લઈ આવ્યા. બીજું શટર તો દઈ દ્યો,
ભણો કાકો, ભણો કાકો, કાંઈ વગે મારા દીકરા બધા.
શટર દઈ દ્યો. એ મહા,
તે આને તું તું શું આને તું શું સમજે તું?
મેં આજ જોયું,
એ મહા
મેં તો આજ જોયું. હું
તમે કાંઈ લખાયું?
ક્યાંય ન હોય
દઈ દ્યો
મેં તો
મેં વળી
શટર.
ઓમ કરાવ્યું તું
લખાયું
કાંઈ નથી.
સમજ્યા, તે એમાં એમાં જો સારું ન થયું.
એટલે હાંજે ઉતાવળમાં રહી ગયા છે.
ક્યાંય તલકતું જોવા
મેં કીધું આ તારા કરતા ન કરાવ્યું હોત તો સારું.
એવું છે, આયા શટર.
જો ઉઘડ્યું નહીં હરખું.
મને તો મજા આવી ગયું.
મેં તો સમજો ને આમ તો
અરે ભાઈ, હવે ક્યારે તારે બાટવા જવાનું?
ઓલો પણ ન્યા રાખી આ આ કોણ કરી?
આવો.
મેં આના પેલા આમ હતો.
એ બીડી બીડી પીવે હે.
બારું ખુલ્લું
શટર પાડો તો ન આવી જાય. મને ખબર હતી કયું શટર નથી.
શટર કેમ એમ ખુલ્લું રાખ્યું?
એ તો સૂર્યામાં આવી ગયું જોઈ ને પછી ફોન ન્યા હતો.
એટલે જ કહું.
લાવો બાપુ બીડી.
ક્યાંનું હતું સૂર્ય?
તારી જોડે હમ ક્યાંનું છે તને કેને
મને થોડી ખબર હોય, મેં નામ આજ
તો ગયો એ છે હો તો.
મારા પોપૈયા ત્યાં ઘણા છે. હું
કઈડા
પાકો લેતા
કાકે
બે લઈએ એક કાક ઓલું કાચર હતું.
હવે આ દૂધી
સારું હતું એ કહી દે ને મોટું કે મોટું સારું હતું.
દૂધીમાં
ને તો ને
હેલ હેલ બધું
ત્યાં ક્યાં મોટું હતું જ નહીં.
દૂધી વેગો.
ક્યાં કણે તું છો?
આ ઓલા બે પોપૈયા લઈ
એ એમ નામ બોલમાં લાવી.
હા, એમાં એક એલા મોટું હતું
એ આ કાંઈ તોડી ગયો,
બંધ કરો.
લઈ લો લઈ ગયો.
કોણ હે જાય હતું એક.
ગાય બંધ થઈ.
એટલે ઈ તો હું ઠેઠ જાહેર ના પૂળા વાળા તે રીતે.
એટલે હું તો ઓલું લટકું એવું હતું ને કાકર, એક એ લીધું ને.
પથ્થરી ફેરવી ધીમે.